કેમ છો બાળ મિત્રો? સરસ. વાર્તા સાંભળવી છે? હા, તો હું વાર્તા કહું, તમારે બધાએ શાંતિથી સાંભળવાની છે. આ વાર્તા આપણા ગુજરાતી સંપુટની જ છે. વાર્તાનું નામ છે લપલપિયો કાચબો. લપલપિયો કાચબો. એક તળાવ હતું. તળાવમાં એક કાચબો રહે. તેને બોલ બોલ કરવાની ટેવ. કોઈ ન મળે તો એકલો એકલો પણ બોલ્યા કરે. એકવાર માનસરોવરના બે હંસ તળાવ પાસે આવ્યા. એમણે તો તળાવ ખૂબ જ ગમી ગયું. એ તો તળાવ કાંઠે જ રહી ગયા. પેલા ભડભડિયા કાચબાને તો હંસો સાથે ભાઈબંધી થઈ ગઈ. કાચબો હંસો સાથે ફરવા જાય, તરવા જાય. કાચબો વાતો કર્યા કરે અને હંસો વાતો સાંભળ્યા કરે. ઉનાળો આવ્યો એટલે હંસો માનસરોવર જવા તૈયાર થયા. કાચબાને માનસરોવર જોવાનું મન થઈ ગયું. એણે તો હંસોને કહ્યું, મારે આવવું છે, મારે માનસરોવર જોવું છે. હંસો કહે, પણ અમે તને કેમ કરીને લઈ જઈએ? તને ઉડતા તો આવડતું નથી. કાચબો કહે, કોઈ ઉપાય કરીને પણ મને લઈ જાઓ. હવે તો આપણે ભાઈબંધો કહેવાઈએ. હંસોએ એક ઉપાય કર્યો. એ તો લાકડી લઈ આવ્યા. તેમણે લાકડીને બે છેડેથી ચાંચ વડે પકડી. કાચબાને મોઢા વડે વચ્ચેથી લાકડી પકડાવી. સાથે સાથે એમણે શરત કરી કે તેમણે કાચબાને કહ્યું કે તારે બોલ બોલ કરવાની ટેવને ભૂલવી પડશે. ખબરદાર જો મોઢું ખોલ્યું છે તો. હંસો તો ભાઈ ચાંચોમાં લાકડી પકડીને ઉડ્યા, સાથે કાચબા ભાઈ પણ ઉડ્યા. રસ્તામાં મોટા મોટા જંગલો, મોટા મોટા સરોવરો અને મોટા મોટા પહાડો આવ્યા. મોટી મોટી નદીઓ પણ આવી. રસ્તામાં એક ગામ પણ આવ્યું. ગામ લોકોએ ઊંચે નજર કરી. કાચબાને ઉડતા જોઈ સૌ હસવા લાગ્યા.
કાચબાભાઈની નજર પડી. એમણે થયું કે ગામ લોકોને કંઈક સંભળાવું, પણ જેવા કંઈક બોલવા ગયા એવી જ લાકડી એના મોઢામાંથી છૂટી ગઈ અને તેઓ જમીન ઉપર પડ્યા. તમને આ વાર્તા ગમી? હા, વાર્તાનું નામ છે લપલપિયો કાચબો. લપલપિયો કાચબો. લપલપિયો એટલે કે જે કામ વગર વાતો કર્યા કરે એને શું કહેવાય? લપલપિયો. શું કહેવાય? લપલપિયો. તો આપણી વાર્તાનું નામ પણ હતું લપલપિયો કાચબો. આ કાચબાને વાતો કરવાની ખૂબ જ ટેવ હતી, બરાબર? એટલે હંસો એમને લઈ જતા હતા માનસરોવર જોવા માટે, પણ એને જે મોઢાથી લાકડી પકડી હતી એને બોલવાની ઈચ્છા થઈ એટલે જેવું બોલવાનું ચાલુ કર્યું એવું જ મોઢામાંથી લાકડી છૂટી ગઈ અને કાચબાભાઈ તો ધડામ લઈને પડ્યા નીચે. બરાબર? તો આ આપણી આજની વાર્તા હતી. આપણી વાર્તાનું નામ છે લપલપિયો કાચબો. તમને આ વાર્તા ગમી ને? સરસ. આવજો.